જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, જ્યારે માનવીનું જીવન સંકટોના અંધકારમાં ફસાઈ જાય છે, જ્યારે મનની અંદર ભય, અવિશ્વાસ, નિરાશા અને અસહાયતા એક સાથે ઊભા થાય છે, ત્યારે આ સૃષ્ટિમાં એક એવી દિવ્ય ચેતના છે જે માનવીને બહારથી નહીં પરંતુ અંદરથી મજબૂત બનાવે છે, અને એ ચેતનાનું નામ છે શ્રી હનુમાનજી. કારણ કે હનુમાનજી માત્ર પૂજાના દેવ નથી પરંતુ આત્મબળ, નિર્ભયતા, સેવા, બુદ્ધિ અને પરમ ભક્તિનું જીવંત સ્વરૂપ છે. તેમની કથા સાંભળવી એટલે માત્ર કાનોથી સાંભળવું નહીં પરંતુ હૃદયમાં ઉતારવી, કારણ કે હનુમાનજીનો જન્મ, તેમની લીલાઓ અને તેમનો સ્વભાવ માનવજીવન માટે રચાયેલો એક મહાન સંદેશ છે. હનુમાનજીનો જન્મ કોઈ સામાન્ય સંયોગથી થયો નથી પરંતુ એ એક દિવ્ય યોજના હતી, કારણ કે જ્યારે પૃથ્વી પર અધર્મ વધતો જાય, રાવણ જેવી અહંકારભરી શક્તિઓ ભય ફેલાવતી જાય અને ભક્તિ દબાતી જાય, ત્યારે ઈશ્વર માત્ર પોતે અવતરતા નથી પરંતુ પોતાની શક્તિ અને ભક્તિનું એવું સ્વરૂપ મોકલે છે જે ધર્મની સેવા કરે. એ સમયે માતા અંજની, જે પૂર્વ જન્મમાં પુણ્યશાળી અપ્સરા હતી, એક ક્ષણના અહંકારના કારણે શાપગ્રસ્ત બની પૃથ્વી પર વાનર યોનિમાં જન્મી, પરંતુ એ શાપ જ અંતે આશીર્વાદ બની ગયો, કારણ કે પૃથ્વી પર આવીને અંજનીએ પોતાના દુઃખને ફરિયાદમાં નહીં પરંતુ તપસ્યામાં બદલી દીધું. તેમણે પર્વતોમાં રહીને, વનમાં રહીને, કઠોર વ્રત અને નિયમો પાળી ભગવાન શિવની આરાધના શરૂ કરી. દિવસરાત એક જ પ્રાર્થના કરી કે હે મહાદેવ, મારા જીવનનું દુઃખ દૂર કરો અને મને એવી સંતાન આપો જે આ જગતમાં ધર્મનું રક્ષણ કરે. તેમની નિષ્ઠા જોઈને ભગવાન શિવ પ્રસન્ન થયા અને વચન આપ્યું કે હું તારા પુત્ર રૂપે અવતરીશ, પરંતુ એ અવતાર સામાન્ય નહીં હોય. એ અવતાર એવો હશે જે ભક્તિનું સર્વોચ્ચ ઉદાહરણ બનશે. એ જ સમયગાળામાં અયોધ્યામાં દશરથ મહારાજ પુત્ર પ્રાપ્તિ માટે પુત્રેષ્ટિ યજ્ઞ કરી રહ્યા હતા. યજ્ઞ પૂર્ણ થયા પછી દેવોએ પાયસ આપ્યો, જે રાજા દશરથે પોતાની રાણીઓને આપ્યો, પરંતુ એ દિવ્ય પાયસનો એક અંશ વાયુદેવ દ્વારા અંજની સુધી પહોંચાડવામાં આવ્યો અને એ પાયસના પ્રભાવથી તથા શિવના અંશથી જે સંતાનનો જન્મ થયો તે હતો હનુમાનજી. એટલે જ તેમને અંજનીપુત્ર, પવનપુત્ર અને શિવાવતાર કહેવામાં આવે છે. જન્મથી જ હનુમાનજી સામાન્ય બાળક નહોતા. તેમના શરીરમાં અદ્ભુત તેજ, આંખોમાં નિર્ભયતા અને હૃદયમાં અખંડ શક્તિ હતી અને બાળ અવસ્થામાં જ તેમણે ઉગતા સૂર્યને ફળ સમજીને તેને પકડી લેવાનો પ્રયત્ન કર્યો, જે દર્શાવે છે કે શુદ્ધ મન જ્યારે શક્તિ સાથે જોડાય છે ત્યારે તે અસંભવને પણ શક્ય માનવા લાગે છે.
હનુમાનજીના આ કાર્યથી દેવતાઓ ભયભીત થયા, કારણ કે જો સૂર્ય ગળી લેવાય તો સૃષ્ટિનો ક્રમ ભંગ થઈ જાય. તેથી ઇન્દ્રદેવે વજ્ર પ્રહાર કર્યો, જેના કારણે હનુમાનજી પૃથ્વી પર પડી ગયા. આ દૃશ્ય જોઈને વાયુદેવ ક્રોધિત થયા અને સમગ્ર સૃષ્ટિમાંથી વાયુ ખેંચી લીધો. પરિણામે તમામ જીવસૃષ્ટિ તડપી ઉઠી. ત્યારે દેવતાઓને સમજાયું કે હનુમાનજી માત્ર એક બાળક નથી, પરંતુ સૃષ્ટિનું સંતુલન છે. અંતે બધા દેવોએ માફી માંગી અને હનુમાનજીને અદ્ભુત વરદાન આપ્યા: કોઈ તમને શસ્ત્રથી મારી શકશે નહીં, તમે અમર રહેશો, તમારી શક્તિ અપરિમિત હશે, તમારી બુદ્ધિ સર્વશ્રેષ્ઠ હશે અને તમારી ભક્તિ અખંડ રહેશે. પરંતુ આ બધાની સાથે એક લીલા પણ રચાઈ કે હનુમાનજી પોતાની શક્તિ ભૂલી જશે, જેથી અહંકાર જન્મે નહીં અને યોગ્ય સમયે જ યોગ્ય કાર્ય માટે શક્તિ પ્રગટે, કારણ કે ઈશ્વર માટે સૌથી મોટું જોખમ શક્તિ નથી, પરંતુ શક્તિ સાથે આવતો અહંકાર છે. હનુમાનજી મોટા થયા, ગુરુ સૂર્ય પાસે જઈને વિદ્યા મેળવી, જ્યાં તેમણે દર્શાવ્યું કે સાચો શિષ્ય એ છે જે વિનમ્ર હોય, કારણ કે હનુમાનજીએ સૂર્યને પોતાનો ગુરુ માન્યો અને તેમની સામે અહંકાર નહીં પરંતુ શિસ્ત રાખી. સમય પસાર થયો, રામાવતાર થયો અને હનુમાનજીનું જીવન ત્યારે સાચા અર્થમાં પ્રગટ થયું જ્યારે તેઓ શ્રીરામને મળ્યા, કારણ કે હનુમાનજી માટે શક્તિનું શિખર રામકાજમાં હતું. રામને મળ્યા ત્યારે તેમણે પોતાની શક્તિ નહીં પરંતુ પોતાની ઓળખ દાસ તરીકે આપી અને એ ક્ષણથી હનુમાનજીનું જીવન સેવા, સમર્પણ અને ભક્તિનું જીવંત ઉદાહરણ બની ગયું. જ્યારે શ્રીરામે લંકા જવાની યોજના બનાવી, સમુદ્ર લાંઘવાનો પ્રશ્ન આવ્યો, ત્યારે સૌની નજર હનુમાનજી પર ગઈ અને જામવંતે તેમને તેમની ભૂલાયેલી શક્તિ યાદ અપાવી, ત્યારે હનુમાનજી એક ક્ષણમાં પર્વત સમા ઊભા થયા. આ બતાવે છે કે માનવીમાં પણ શક્તિ હોય છે, માત્ર તેને યાદ અપાવવાની જરૂર હોય છે. સમુદ્ર લાંઘતા સમયે તેમણે અનેક વિઘ્નો જોયા, પરંતુ દરેક વિઘ્નને નાશ નહીં કર્યો. કેટલાકને સમજથી, કેટલાકને ધીરજથી અને કેટલાકને સંયમથી પાર કર્યા, જે દર્શાવે છે કે સાચી શક્તિ દરેક સમસ્યાનો વિનાશ નથી કરતી, પરંતુ યોગ્ય માર્ગ પસંદ કરે છે. લંકા પહોંચીને જ્યારે હનુમાનજીએ સીતા માતાને મળ્યા, ત્યારે પોતાની તમામ શક્તિ ભૂલીને પોતાને માત્ર રામનો દૂત કહીને નમ્રતા દર્શાવી. લંકા દહન વખતે તેઓ સમગ્ર લંકાને ભસ્મ કરી શકતા, પરંતુ માત્ર એટલું જ કર્યું જેટલું ધર્મ માટે જરૂરી હતું, કારણ કે હનુમાન તત્વ એટલે સંયમિત શક્તિ. આ બધું સમજ્યા પછી જ્યારે આપણે હનુમાનજીની પૂજાની વાત કરીએ ત્યારે સમજવું જોઈએ કે હનુમાનજીની પૂજા માત્ર ફૂલ, દીવો અને પ્રસાદ સુધી સીમિત નથી, પરંતુ એ જીવન જીવવાની રીત છે. પૂજા કરતા પહેલા શરીરની શુદ્ધિ જેટલી જ મનની શુદ્ધિ જરૂરી છે.
કારણ કે ખોટ, દંભ અને અહંકાર સાથે કરેલી ભક્તિ ખાલી ક્રિયા બની જાય છે. હનુમાનજીને લાલ ફૂલ અને સિંદૂર એટલા માટે પ્રિય છે કારણ કે તે ત્યાગ, ઊર્જા અને બ્રહ્મચર્યનું પ્રતીક છે. હનુમાન ચાલીસા માત્ર પાઠ નથી, પરંતુ મનને સ્થિર કરીને ભય દૂર કરવાની સાધના છે. અને હનુમાનજીની સાચી પૂજા ત્યારે પૂર્ણ થાય છે જ્યારે ભક્ત પોતાના જીવનમાં શિસ્ત, સેવા, સાહસ અને નિષ્ઠા લાવે. કારણ કે હનુમાનજી કોઈ ચમત્કાર બતાવવા માટે નહીં, પરંતુ માનવીને અંદરથી મજબૂત બનાવવા માટે અવતર્યા છે. આ ભાગના અંતે એટલું જ સમજવું જરૂરી છે કે હનુમાનજીનો જન્મ આપણને એક જ સંદેશ આપે છે: શક્તિ હોવા છતાં વિનમ્ર રહો, બુદ્ધિ હોવા છતાં અહંકાર ન કરો અને ભક્તિ એવી રાખો કે જીવનની દરેક પરીક્ષા પાર થઈ જાય. મિત્રો, હનુમાનજીની જન્મકથા સમજ્યા પછી હવે જો આપણે તેમની પૂજા તરફ આગળ વધીએ તો સૌથી પહેલા એક વાત હૃદયમાં બેસાડવી જરૂરી છે કે હનુમાનજીની પૂજા કોઈ ડરથી, કોઈ લાલચથી કે માત્ર ઈચ્છાઓ પૂરી કરાવવા માટે કરાતી પ્રક્રિયા નથી, પરંતુ એ આત્મશુદ્ધિ, આત્મબળ અને જીવનશિસ્ત વિકસાવવાની સાધના છે. કારણ કે હનુમાનજી પોતે બ્રહ્મચર્ય, નિષ્ઠા, સેવા અને નિર્ભયતાનું જીવંત સ્વરૂપ છે. જ્યારે માનવી હનુમાનજીની પૂજા કરે છે ત્યારે માત્ર દેવને નમન કરતો નથી, પરંતુ પોતાના અંદરના ભય, આળસ, અહંકાર અને અસ્થિરતાને પણ નમન કરાવે છે. હનુમાનજીની પૂજાનો સાચો અર્થ ત્યારે સમજાય છે જ્યારે આપણે જાણીએ કે તેઓ રામભક્ત છે અને રામ એટલે મર્યાદા, ધર્મ અને સત્ય. એટલે હનુમાનજીની પૂજા કરવી એટલે રામતત્વને જીવનમાં ઉતારવાની તૈયારી કરવી. સામાન્ય રીતે લોકો મંગળવાર અને શનિવારે હનુમાનજીની પૂજા કરે છે, કારણ કે મંગળવાર શક્તિ અને સાહસનો દિવસ માનવામાં આવે છે અને શનિવાર સંયમ, શિસ્ત અને કર્મફળનો દિવસ છે. પરંતુ સાચા અર્થમાં હનુમાનજીને કોઈ દિવસની મર્યાદા નથી, કારણ કે તેઓ સંકટમોચન છે. એટલે સંકટ જ્યારે આવે ત્યારે તેમનું સ્મરણ કરવું એ જ શ્રેષ્ઠ મુહૂર્ત છે. તેમ છતાં જો વિધિપૂર્વક પૂજા કરવી હોય તો બ્રહ્મ મુહૂર્તમાં, સૂર્યોદય પછી અથવા સાંજના સમયે પૂજા કરવી ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે એ સમયે મન સ્વચ્છ અને શાંત રહે છે. પૂજા કરતા પહેલા સ્નાન કરીને શુદ્ધ કપડાં પહેરવા જોઈએ, પરંતુ તેનાથી પણ વધુ મહત્વનું છે મનને શુદ્ધ કરવું, કારણ કે જો મનમાં દ્વેષ, ઈર્ષા, ખોટ અથવા દંભ હશે તો પૂજા માત્ર બાહ્ય ક્રિયા બની રહેશે અને તેનો આંતરિક લાભ નહીં મળે.
હનુમાનજીને લાલ રંગ એટલા માટે પ્રિય છે કારણ કે લાલ રંગ ઉર્જા, ત્યાગ અને તપસ્યાનું પ્રતીક છે. સિંદૂર અને ચામેલી તેલનો અર્થ માત્ર ચઢાવવાનો નથી, પરંતુ એ સંકલ્પ છે કે જેમ હનુમાનજી પોતાનું સમગ્ર અસ્તિત્વ રામકાજમાં અર્પણ કરે છે, તેમ હું પણ મારા જીવનની શક્તિ સત્ય અને ધર્મ માટે વાપરવા તૈયાર છું. પૂજા દરમિયાન સૌપ્રથમ શ્રીરામનું સ્મરણ કરવું જોઈએ, કારણ કે હનુમાનજીની ભક્તિ રામ વિના અધૂરી છે. ત્યારબાદ હનુમાનજીને ફૂલ, સિંદૂર અને દીવો અર્પણ કરીને હનુમાન ચાલીસા પાઠ કરવો જોઈએ, કારણ કે હનુમાન ચાલીસા માત્ર 40 ચોપાઈઓ નથી, પરંતુ તે માનવીના અંદરના ભય, શંકા અને અસ્થિરતાને ધીમે ધીમે દૂર કરે છે. જે ભક્ત નિયમિત રીતે હનુમાન ચાલીસા પાઠ કરે છે તેના મનમાં એક પ્રકારની સ્થિરતા આવે છે, આત્મવિશ્વાસ વધે છે અને અકારણ ભય ઓછો થાય છે, કારણ કે હનુમાન ચાલીસા રામકથા સાથે જોડાયેલી છે અને રામકથા માનવીને ધર્મના માર્ગે રાખે છે. ઘણા લોકો પૂછે છે કે શું હનુમાનજીની પૂજામાં નિયમો ખૂબ કડક છે? તો જવાબ એ છે કે નિયમો નથી, પરંતુ સિદ્ધાંતો છે, જેમ કે પૂજા દરમિયાન ખોટું બોલવું નહીં, કોઈનું અપમાન ન કરવું, માંસ, મદિરા ટાળવી, કારણ કે હનુમાનજી બ્રહ્મચર્ય અને શુદ્ધતાનું પ્રતીક છે. જે ભક્ત આ બાબતોનું ધ્યાન રાખે છે તેની પૂજા આપમેળે શક્તિશાળી બની જાય છે. હનુમાનજીની પૂજાનો એક મહત્વપૂર્ણ ભાગ છે સેવા, કારણ કે હનુમાનજી માત્ર પૂજા કરાવનારા દેવ નથી, પરંતુ સેવા કરનાર દેવ છે. તેથી જો તમે હનુમાનજીને પ્રસન્ન કરવા માંગો છો તો પૂજા સાથે કોઈ ન કોઈ સેવા કાર્ય કરો, જેમ કે જરૂરિયાતમંદને ભોજન આપવું, બીમારની સેવા કરવી, વૃદ્ધોને સન્માન આપવું અથવા કોઈના દુઃખમાં સાથ આપવો, કારણ કે સેવા એ હનુમાનજીની સાચી આરતી છે. હવે જો આપણે ઉપાયો તરફ આગળ વધીએ તો સમજવું જરૂરી છે કે હનુમાનજીના ઉપાયો કોઈ અંધવિશ્વાસ નથી, પરંતુ મનને દિશા આપવાની રીત છે. સતત 11 મંગળવારે હનુમાન ચાલીસા 7 વાર પાઠ કરવાથી મનમાં એકાગ્રતા આવે છે, કારણ કે નિયમિતતા માનવીને શિસ્ત શીખવે છે. શનિવારે પીપળના વૃક્ષ નીચે સરસવ તેલનો દીવો પ્રગટાવવો એ અંધકારમાંથી પ્રકાશ તરફ જવાની પ્રતીકાત્મક ક્રિયા છે, જે માનવીને ધીરજ અને સંયમ શીખવે છે. ઘરમાં હનુમાનજીની તસવીર દક્ષિણ દિશામાં રાખવી એ માત્ર વાસ્તુ નથી, પરંતુ એક માનસિક સંકેત છે કે ઘરમાં પ્રવેશતા નકારાત્મક વિચારો અટકાવવામાં આવે. રોજ સવારે જય બજરંગબલી અથવા શ્રીરામ જય રામનું સ્મરણ કરવાથી દિવસની શરૂઆત સાહસ અને સકારાત્મકતા સાથે થાય છે. પરંતુ સૌથી મોટો ઉપાય એ છે કે હનુમાનજીને માત્ર મુશ્કેલી વખતે યાદ ન કરવું, પરંતુ સુખમાં પણ યાદ રાખવું, કારણ કે સાચી ભક્તિ સ્વાર્થથી ઉપર હોય છે.
હનુમાનજીની પૂજા આપણને શીખવે છે કે જીવનમાં શક્તિ હોવી ખરાબ નથી, પરંતુ શક્તિ સાથે સંયમ હોવો જરૂરી છે. સફળતા મળે ત્યારે નમ્ર રહેવું અને નિષ્ફળતા આવે ત્યારે નિર્ભય રહેવું, આ જ હનુમાન તત્વ છે. જ્યારે માનવી આ તત્વને પોતાના જીવનમાં ઉતારે છે ત્યારે ધીમે ધીમે તેને અનુભવ થાય છે કે બહારની પરિસ્થિતિઓ જેટલી બદલાતી નથી તેટલું અંદરનું મન મજબૂત બનતું જાય છે, અને એ જ હનુમાનજીની પૂજાનો સાચો ફળ છે. આ ભાગના અંતે એટલું જ કહી શકાય કે હનુમાનજીની પૂજા કોઈ ચમત્કાર માટે નથી, પરંતુ ચરિત્ર માટે છે. જે ભક્ત પોતાના ચરિત્રમાં શિસ્ત, સેવા, સાહસ અને ભક્તિ લાવે છે તેની સામે મોટા મોટા સંકટ પણ નમન કરી જાય છે, કારણ કે ત્યાં હનુમાન તત્વ જીવંત બની જાય છે. મિત્રો, હનુમાનજીના તત્વને સાચા અર્થમાં સમજવાનો અને જીવનમાં ઉતારવાનો અંતિમ પડાવ એ છે કે ભક્ત માત્ર કથા સાંભળીને, પૂજા કરીને કે ઉપાય કરીને અટકી ન જાય, પરંતુ પોતાના વિચાર, સ્વભાવ અને કર્મમાં ધીમે ધીમે હનુમાન તત્વને જીવંત કરે, કારણ કે જ્યાં સુધી ભક્તિ જીવનશૈલી ન બને ત્યાં સુધી એ સંપૂર્ણ નથી થતી. હનુમાનજી આપણને શીખવે છે કે જીવનમાં સૌથી મોટી શક્તિ શરીરની નથી, પરંતુ મનની છે. જો મન અડગ હોય તો પરિસ્થિતિ ગમે તેવી કઠિન કેમ ન હોય, માણસ તૂટતો નથી. હનુમાનજી બ્રહ્મચર્યના પ્રતીક છે અને બ્રહ્મચર્યનો અર્થ માત્ર શારીરિક સંયમ નથી, પરંતુ વિચારો, શબ્દો અને કર્મમાં સંયમ રાખવો. જ્યારે માનવી પોતાના વિચારોને સંયમમાં રાખે છે ત્યારે અહંકાર ઘટે છે, ક્રોધ શાંત થાય છે અને મન સ્થિર બને છે, અને સ્થિર મન જ સાચા નિર્ણય લઈ શકે છે. હનુમાનજી સેવા ભાવના દેવ છે, એટલે તેમની સાચી પૂજા ત્યારે પૂર્ણ થાય છે જ્યારે ભક્ત પોતાના જીવનમાં સેવા ઉમેરે. સેવા માત્ર મંદિરમાં ઝાડુ મારવી નથી, પરંતુ પરિવાર પ્રત્યે ફરજ નિભાવવી, માતા પિતાનું સન્માન કરવું, કર્મસ્થળે ઈમાનદારી રાખવી, દુર્બળની મદદ કરવી અને કોઈના દુઃખમાં મૌન સાથ આપવો પણ સેવા જ છે. જ્યારે માનવી સેવાભાવથી કાર્ય કરે છે ત્યારે જીવનની ઘણી ગૂંચવણો આપમેળે ઉકેલાઈ જાય છે, કારણ કે સેવા અહંકારને ઓગાળે છે. હનુમાનજી આપણને નિર્ભય બનવાનું શીખવે છે, પરંતુ એ નિર્ભયતા ઉગ્રતા નથી, એ શાંત શક્તિ છે જે જાણે છે કે ક્યારે બોલવું અને ક્યારે મૌન રહેવું, ક્યારે લડવું અને ક્યારે સહન કરવું. આજના યુગમાં માનવી બહારથી મજબૂત દેખાય છે, પરંતુ અંદરથી ડરેલો છે. ભવિષ્યનો ડર, નિષ્ફળતાનો ડર, લોકો શું કહેશે તેનો ડર, અને આ બધા ડરો સામે હનુમાન તત્વ એક જ સંદેશ આપે છે કે તું તારો કર્તવ્ય કર, પરિણામની ચિંતા છોડ. જ્યારે માણસ આ વિચાર અપનાવે છે ત્યારે મન હળવું થાય છે અને જીવનમાં સ્થિરતા આવે છે.
હનુમાનજી રામભક્ત છે અને રામ એટલે મર્યાદા, સત્ય અને ધર્મ. એટલે હનુમાન તત્વનો અંતિમ સંદેશ એ છે કે જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, સત્ય અને ધર્મનો માર્ગ ન છોડવો, કારણ કે અધર્મથી મળેલી જીત અંતે ખાલીપો આપે છે, જ્યારે ધર્મથી મળેલો સંઘર્ષ પણ અંતે આંતરિક શાંતિ આપે છે. જે ભક્ત રોજ હનુમાનજીનું સ્મરણ કરે છે, તે ધીમે ધીમે બદલાવ અનુભવવા લાગે છે. પહેલા તે પોતાના અંદરના દોષોને ઓળખે છે, પછી તેમને સુધારવાનો પ્રયત્ન કરે છે અને આ પ્રક્રિયા જ સાચી સાધના છે, કારણ કે હનુમાનજી કોઈ બહારથી ચમત્કાર કરી આપનારા દેવ નથી, પરંતુ અંદરની સૂતી શક્તિને જગાવનાર ગુરુ છે. જીવનમાં સંકટો આવવાનું બંધ નહીં થાય, પરંતુ સંકટ સામે ઊભા રહેવાની હિંમત જરૂર આવશે અને એ હિંમત જ હનુમાનજીની સૌથી મોટી કૃપા છે. અંતે એટલું જ કહેવું યોગ્ય છે કે જો કોઈ વ્યક્તિ સાચા અર્થમાં હનુમાનજીને પામવા માંગે છે, તો તેને માત્ર મંદિરમાં નહીં પરંતુ પોતાના જીવનમાં હનુમાન તત્વ ઉતારવું પડશે. શક્તિ સાથે વિનમ્રતા, બુદ્ધિ સાથે વિવેક, ભક્તિ સાથે સેવા અને વિશ્વાસ સાથે સંયમ, કારણ કે જ્યાં આ ગુણો જીવંત થાય છે, ત્યાં બજરંગબલી માત્ર મૂર્તિમાં નહીં પરંતુ માનવીના હૃદયમાં પ્રગટ થાય છે અને ત્યારે જીવન પોતે જ એક હનુમાન ચાલીસા બની જાય છે. બોલો બજરંગબલી કી જય, જય શ્રી રામ.